તો હા, પતંગ ને દોયડી ફિરકી બિરકી તો ઘણી લીધી, પણ પેલું નવું પીપોડું આવ્યું, તમને ખબર છે? ઓખું પીપોડું.
એ તો મને ખબર છે, મુન્નાભાઈ ને તો આપડે ચોકડી લેડો.
એ લેવાનું છે મારે પાછું.
અરે કોને ગયો તો હે?
અરે પેલા મુન્નાભાઈ ના જવું છે પતંગ ની દોરી લેવા, ચોકડી ખોલી છે,
અરે આપણે નહીં લેવાની.
જવાબ લઈ હેડો.
લેડો, સસ્તું પડી જાય.
તે પેલું નવું
અમુક પડે છે.
હવ હવ
પીપોડું આવ્યું છે, તમને ખબર છે? ઓખું પીપોડું.
હું આનું આકડું પૂપડું લેવું છે.
એ જ લેવાનું છે, મારી મોટું લે છે નકર ગોમમાં
આમાં વાળો તો હું કે લઈને આવશે?
લેડો,
સંભળાયું.
તમે પેલા જુઓ તો ખરા, કેવું ઓખું પીપોડું આવ્યું છે?
ઓકો ને બધું બધું લઈ આલ્યું.
અરે તારે તાર હેડો ને ખરા તો ને હેડો રજવાડીમાં
હવે ઓકો તો એ છે ને
તાર ઓકું લેવું.
દુકાને હેડો.
આ એ દુકાન મુન્નાભાઈ ની તાનું
એ સાહેબ,
ચાલુ હેડો.
હોય વ્યાજબી મળી જાય તમને.
વ્યાજ નહીં કરો.
તાર પીપળું લેવાનું છે ને,
હા, તો પેલું ઓખું પીપોડું
હા,
મળી જાય.
હવે ઓકું બોકું કાંઈ જે હોય લઈ લેવાનું.
હેડો, ઓકું ને બોકું બધું મળી જાય.
આ એ દુકાને.
ઓકું સીધું કરે. અલે હા, છો લે
હા જુઓ,
આયુ.
સ તો ખરું હારું હો.
હા,
ઓહો વિશાલ,
અરે આ વ્યા છે.
વિશાલભાઈ તો હે. હા,
મુન્નાભાઈ ની સસ્તું પડી જાય આપણને.
એ બે હોય જ છો.
ચાલુ
હવ હેડો.
એ હોય છો કે પતંગ લેવા?
હું છે મુન્નાભાઈ,
આવો આવો આવો.
કેમ જો હે?
લઈ લો.
હા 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 હા, એ લેવા આવ્યા છે.
ના ના.
એટલે હું જોવા આવ્યો છો?
બોલ લો, એવું લેવાનું છે,
ડોહા, આ લેવા છે ઓખું પીપોડું.
ઓકું બી પૂરીને તો
મળી જાય.
લઈ લ્યો, લઈ લ્યો.
બીજું
મારે તો ફિરકી લેવાની છે.
એ તમારે જે લેવાનું લઈ લેજો.
શું લેવાનું છે?
મારે મારે તો બધા પતંગે લેવા છે, થોડા નો નાનો ના.
હા, પણ આજે હવે લાગી ગયા પેલો ગયા છોકરો છે ને કાંઈ ગયા ને.
પકડાય ખરું ને
એ વાત જ લે હારું.
આ આ કોઈ આમ બેઠા બેઠા સગા હે.
તો બરોબર.
હા,
તાન
અરે ડોહિયા નહીં, એના પતિંગ છોકરો માટે શું હે?
તાણે
આ ખરા સારું હો.
શું છે મુન્ના ભાઈ, શાંતિ છે ને સાહેબ?
વાયરો ના આવે તોય ઓડું આમ પકડી લઈએ કાં તો.
તાણે આવે છે વળી.
આ લેવાના ડોહા.
તું તો લઈ જઈએ.
લઈ લે, લઈ લે કે
તમારે ખાવાનું શું તે?
અરે ટોપે છે.
ચાલો.
ડોહા, ટોપીઓ તો ઓહોહો, લાવ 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 તો પેલી આપણે તો ઓહોહો, બધું જવા તો દ્યો, પણ એ પેલા પતંગ તો જુઓ દિલ વાળા.
દિલવાલા. દિલવાલે દુલ્હનિયા લે જાએંગે.
તાણ ઓયથી કપાઈ તો જાય કે તો હા હા,
તો તારો ડોહો વાહન છે હતો.
આ કપાઈ જાય તે પેલો હોમલે માણસ આ કોકે દિલ મોકલી છે, એવા પતંગ લેવાના હોય ડોહા.
તાણે.